નખત્રાણાના વિથોણ વિસ્તારમાં ફોર લાઈન પાસ થઈ પણ કામ હજુ જેમને તેમ, તેમજ માર્ગ અતિ બિસ્માર બન્યો છે.
વિઠ્ઠલભાઈ રામજીભાઈ ભગત, ગામ વિથોણ, તાલુકો નખત્રાણા. અત્યારે આપણે આ વિથોણથી ચા દાવડા રોડ ઉપર, આ દેવપર રોડ ઉપર જતી વખતે અત્યારે પુલ બને છે, ખેતાબાપાની બાજુમાં પુલીઓ બને છે. એને આજે લગભગ બે વર્ષ થવા આવ્યા રોડ ઉપર, હજી સુધી આ રોડનું કોઈ મોં નકા માથું કાંઈ બન્યું નથી અને અકસ્માત પણ થાય એવું સર્જાય છે. અને પુલની બાજુમાં એવી ખુલ્લી જગ્યા પડી છે કે ક્યારે અંદર પડી જાય વાહનવાળા, કોઈ માણસ આ તે, તો આની આની કોઈ વ્યવસ્થા નથી. અને બે વર્ષ થવા આવ્યા, જ્યારે નીતિન પટેલ આવ્યા હતા ત્યારે એમનું જાહેરાત કરેલું છે કે આ રસ્તો ટૂંક સમયમાં બની જશે. હજી સુધી આ બે બે વર્ષ સુધી જો રસ્તો ન બનતો હોય તો આ જા માણસો આવવા જવાવાળાને કેટલી બધી તકલીફ થતી હશે. રાત વેરાત આવતા જતા રસ્તામાં ખાડા ખબૂચિયા, અને આ ખેતાબાપા સ્થાનક બાજુમાં આવેલું છે, એની બાજુમાં જ પુલ બને છે, તો ઘણી બધી જાત્રાળુઓ આ તે બધી લક્ઝરીઓ બસો આ તે આવતા હોય, ક્યારે અકસ્માત બને અને આ અકસ્માત એવો બનશે કે ભયંકર અકસ્માત બને એવું લાગે છે. તો આના માટે વહેલી તકે જેમ બને એમ ઉપરથી એવું બને કે આ રસ્તો જલ્દી બને અને રસ્તો પણ સારો બને અને વ્યવસ્થિત બનાવે. અને ડિવાઈડર પણ એવા બનાવ્યા છે કે ક્યારે એ ડિવાઈડરમાં એક્સિડન્ટ થાય અને ખીલાસળિયું કે આ કે તે કે, અને ડિવાઈડરનું કોઈ ઠકાણું નથી. ડિવાઈડર ઊંચા નીચા આડા ટેડા, કોઈ જાતનું વસ્તુની સેટિંગ નથી. અને અંદરની સાઈડમાં જે આપણે ઝાડ વાવવાની વાત થયેલી હતી કે અંદર ઝાડવા વાવશું, તો ઝાડવા વાવવાની જગ્યાએ અંદર તો અત્યારે શાક ભરે છે, જેને કહેવાય કે જે વસ્તુ જોઈતી હોય અંદર ઝાડ બીડને એ વસ્તુ ભરતા જ નથી. બાજુમાં પડ્યો છે શાક કાઢેલો, એ શાક અંદર ભરવાનું ચાલુ છે. અને આ ખરેખર ફૂલ ઝાડ વાવવા માટે આ વસ્તુ ચાલે જ નહીં. અંદર રેતાળ જમીનમાં અંદર નાખવી જોઈએ અને તો જ ઝાડ, ફૂલ ઝાડ કે ઝાડ કોઈ બી વાવીએ એ સરસ થાય. બસ આ આ આ થોડીક માહિતી અમે તમને આપીએ છીએ. આજે હું વિથોણ કિસાન સંઘ પ્રમુખ તરીકે બોલી રહ્યો છું. અને ખરેખર ખેડૂતોને કે બીજા આ દાવડા રોડ પણ આવો ને આવો છે. દેવપર અહીંયા જઈએ તો એવો જ છે, દાવડા બાજુ એવો જ છે, અને આપણે મોર બદલી જઈએ તો આવો જ છે રસ્તો. તો ખાસ આની નોંધ લેવા વિનંતી. મારું કહેવાનું એ થાય છે કે આ પ્રકરણ ચાલુ છે અત્યારે, રોડ કે આ કે તે કે બનવું બને છે બને છે એમ કરીને આ ખરેખર વસ્તુ છે ને તંત્ર સુધી, ગાંધીનગર સુધી આનો અવાજ પહોંચવો જોઈએ. અને આવા આવા ઘણી બધી જગ્યાએ બધા રસ્તા બીજું ત્રીજું બનતું હોય તો ખરેખર ઉપરથી તંત્રને આમાં જાગવાની જરૂર છે. અને જેને બી કંત્રાટ આપે, કોન્ટ્રાક્ટ આપતા હોય એના ઉપર પણ દબાણ રાખવાની જરૂર છે કે ભાઈ તમે પછી પેટામાં આપી દો છો, ઓને આપી દો છો, પછી કામ પાછળ રખડે છે. એના કરતાં જેને બી કોન્ટ્રાક્ટ આપો એમને કહેવાનું એવું છે કે ભાઈ કોન્ટ્રાક્ટ તમે રાખો છો, તમારે જ કામ કરવું પડશે, આ કામ તમારે થાય તો જ કોન્ટ્રાક્ટ લેજો. આવી રીતે પેટામાં આપી દે છે અને પછી પેટાવાળા કે છે અમારું પૂરું થતું નથી, એટલે આવી રીતે આ તંત્રને લીધે કામ રખડે છે. એના કરતાં ઉપરથી થોડીક એવી દબાણ રાખો કે કોઈ બી કોન્ટ્રાક્ટ આપો કે આ આપો એના ઉપર પણ વોચ રહેવી જોઈએ કે ભાઈ કામ સારા થવા જોઈએ, અને આ ટ્રાફિક ટ્રાફિક પણ તમે જુઓ છો કે અવારનવાર આજુબાજુના ગામ દસ પંદર ગામ લાગે વિથોણને, સાંજ સવાર મોડા વહેલા આવતે જતે આ રસ્તા ખરાબ હોય એટલે ઘણા બધા અકસ્માતો થતા હોય, જાન જનાવર આ તે બીજા ત્રીજા રસ્તા ઉપરથી પસાર થતા હોય અને એક રસ્તા ખરાબ હોય, હાંકડા હોય અને સાઈડમાં બાવળની જાળી પણ બહુ વધી જતી હોય. તો આ ખરેખર તંત્રની જવાબદારી છે કે ભાઈ રસ્તા રોડ આ તે બનાવવાનું. અમારે બીજું કાંઈ નથી જોઈતું. ખેડૂતોને શું હોય કે રાત બરાત વાડીએ જતા હોય, બીજે ત્રીજે જતા હોય તો રસ્તા સારા હોય તો કોઈ જાતની તકલીફ રસ્તામાં પડે નહીં. એના માટે કરીને આ અમારી એક વિનંતી છે ઉપર તંત્રને કે ભાઈ ગાંધીનગર સુધી આનો અવાજ પહોંચવો જોઈએ અને એ આ ન્યૂઝ દ્વારા પહોંચાડે એટલી અમારી વિનંતી.
માનીશ મા આશાપુરા ન્યૂઝની અમારી વારે આવ્યા કે આ બે વર્ષ, છેલ્લા બે વર્ષથી અમે પીડિત છીએ. અને હું તો ત્યાં સુધી કહું કે ગઈકાલે જ મેં મારી મારા મોબાઈલમાં ફોટા પાડેલા છે કે આ મોતનો ખાડો છે. મારી પાછળ આપ નિહાળી શકો છો. આ ખાડાની અંદર કોઈક જીવ લેવા માટે તડપડી રહ્યો હોય એવો ખાડો છે. આ દિવાળી પહેલાંના ખાડા ખોદેલા છે, એનું કોઈ કોઈ ઠકાણું નથી, કામગીરીની કોઈ આ સિસ્ટમ મેં મારી ઓગણપચાસ વર્ષની અંદર આવું ગોકળ ગતિએ કામ ચાલુ હોય એવું એકવીસ એકવીસમી સદીમાં પહેલી વખત મેં જોયું. અનેક રાજ્યો ફર્યો, અનેક ગામડા ફર્યો, આવું મેં નથી જોયું. આનામાં તકલીફ શું છે એ મને કાંઈ સમજાતી નથી. સરકારમાંથી ફંડ નથી આવતું, કોન્ટ્રાક્ટરની તકલીફ છે કે વચોટિયાઓને વચ્ચે ક્યાંય મિલીભગત છે કે કોઈની તકલીફ શું છે એનો કંઈક વાત કરે, જાહેરમાં વાત કરે. અનેક વખત મેં કીધું છે કે તમે લોકો સાથે તાંડવ ન કરો, ભલાઈ કરીને માણસોને આજે જીવ માટેનું જે જોખમ છે રાત્રિના સમયમાં ખરેખર. અને આથી અગાઉ બે વ્યક્તિઓ પડી પણ ગયેલા છે અને એક દિવસ તો મારું પણ માથું ભર્યું કે હું લેખિત હવે અરજી આપું અને આ જે ખાડા છે ને હું દાટી નાખું, અડતાલીસ કલાકની અંદર કાં કાર્યવાહી કરવામાં આવે અન્યથા હું દાટું, કારણ કે આની અંદર જે અબોલા નિરાધારો છે એ પડી જાય. અત્યારે મને તમે એ બતાવો અને આપને હું બે હાથ જોડીને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે જે જે ખાડા છે એનું આજે શૂટિંગ તમે લેજો, સાચી માહિતી લોકો સુધી પહોંચાડજો અને તંત્રનું ધ્યાન દોરજો કે આ ખાડાની અંદર જો પડવા પડે અબોલું તો એની હાલત શું થાય. માણસની તો આપણે કલ્પનાથી બહારની વાત છે, અબોલું પડે તો પણ એની હાલત શું થાય. આ તમે સિસ્ટમ જો. બીજું, આ તકલાદી કામ કઈ રીતે કરવામાં આવેલું એ મને સમજણ નથી પડતી. આ સોળમી સદીના માણસો છે, કઈ રીતે છે આ બધા જે એમના સ્ટ્રક્ચર પડેલા ને એ મને સમજણ નથી પડતી ક્યાં તે ઘણી આવીને આ કામ કરી રહ્યા. એ એક હિટાચી મને કંઈક આધુનિક મશીન લાગ્યું, બાકી બધું ગોકળ ગતિએ કામ ચાલુ હોય.
હવે શું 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 માંગ છે તમારી હવે?
મારી માંગ છે કે ઝડપી નહીં પણ અતિ ઝડપથી આ કામ પૂરું કરવામાં આવે. આ કોઈક મતલબમાં જોખમી બધો એની કામગીરી છે એ સૌથી પહેલાં તો હે ને કામ ચાલુ કરે એના પહેલાં તો એના મતલબમાં માહિતી બોર્ડ લગાવવામાં આવે કે ભાઈ ડાયવર્ઝન છે કે પછી અહીંયા કને આગળ ભય સંકેતો કોઈ નથી ભાઈ.
તમારો મતલબ એમ કે અહીંયા કોઈ સાઇન બોર્ડ નથી મારે
તમે પણ જોઈ શકો છો, હું કહું છું નહીં, અત્યારે તમે લાઈવ તમે જોઈ શકો છો કે કે છે નહીં.
કોઈ નથી મારે. ક્યાં દેખાય તમને? ક્યાં દેખાય?
બીજું, આ ભાઈ અમને ભવિષ્યમાં પણ નુકસાન છે. આ નુકસાન સરકારનું નથી, અમારું પોતાનું છે. આ કાટ ખાય છે જે સળિયા દિવાળી પહેલાંના, આ આ ભવિષ્ય કેનું? આપણું જ છે ને ભાઈ. આ પૈસા કેના? લોકોના પૈસા છે ને. આ કોનું નુકસાન થઈ રહ્યું છે અત્યારે? લોકોનું થઈ રહ્યું છે. એટલે મહેરબાની કરી અને તાત્કાલિક ધોરણે આ કામ પૂરું કરવામાં આવે, સારું કામ કરવામાં આવે, સાચું કામ કરવામાં આવે. અને વચેટિયા કદાચ હોય તો એને અમને જાહેરમાં કહો ને, અમે પણ લોકોના પ્રતિનિધિ સ્થાનિકના છીએ, કોઈ હેરાન કરતા હોય તો કહો. બીજું કામ કઈ રીતે, જો આપણે ડિવાઈડરની વાત કરીએ તો હું ખેડૂતનો દીકરો પણ છું. શાક નાખવામાં આવે તો મને તો હસી આવી. મેં અનેક લોકોને કીધું, આજે તે દસ પંદર દિવસ કંઈક અગાઉ આજુબાજુના ગામના દસ ગામના સરપંચોએ પણ મારી માફક તાબાન થઈને મા આશાપુરા ન્યૂઝને બતાવવા માટે કે ભાઈ અમારું કંઈક સોલ્યુશન આવે એના માટે બોલ્યા હતા. એની ઇન્ટરવ્યૂ જોયું, ખૂબ મને આનંદ થયો, કારણ કે તમારી પારદર્શકતા, સચ્ચાઈ લોકો સુધી પહોંચાડવા માટેની જે કામગીરી એની બિરદાવરો. પણ આ નિંભર તંત્ર સરપંચોને પણ ગળી યારું અજગર, આ અજગર છે કે હું એ મને સમજણ નથી પડતી. સરપંચો તો ગામના ધણી કહેવાય, એને પણ દસ ગામના, કારણ કે વિથોણની અંદર મોટી હાઈસ્કૂલ છે, આજુબાજુના પંદરથી સત્તર ગામના જોડાયેલા છે વિથોણ સાથે, આરોગ્યનું હબ છે, ધંધાનું હબ છે. તમે હું કહું, આ પાછું પ્રવાસન ધામ તરીકે વિથોણ ખેતાબાપા સંસ્થાન તે રોજની દસથી બાર લક્ઝરીઓ આવતી હોય ને આજુબાજુના ગામના જે અમારા બેટી વ્યવહારો કહીએ કે બીજા બધા વ્યવહારો કહીએ એકબીજા, એ પણ મોટો છે. પણ આને અજગરી ભરડો કયો લાગ્યો એ સમજણ નથી પડતી. દેશી ભાષામાં વાત કહું, કદાચ જરૂર પડે તો ભોપા ધૂણાવીને ડાકલા વગાડીએ ભાઈ, પણ આ કામ કરો મિત્રો. અને તમારા મને આશા છે, maa ashapura_news ઉપર સંપૂર્ણ ભરોસો છે. સરપંચોને ધ્યાન નથી દીધું, પણ હજી પણ ફરી તમે આ લોકો સુધી પહોંચાડો, તંત્ર નિંભર તંત્ર સુધી પહોંચાડો અને એના કાનને ભંભેરો તો ચાલુ થાય. એનામાં લોકોનું કલ્યાણ છે, તંત્રનું કલ્યાણ છે, બધાનું કલ્યાણ સમાયેલું છે. હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે બધા જાગો અને વહેલી તકે પૂરું કરો, પૂરું કરો.
તંત્રને જાગૃત કરો.
સાથે અનેક એક અગ્રણી પણ છે વિથોણ ગામના, એ વિશે પણ જાણશું રોડ બાબત શું કહી રહ્યા છે. જી, આપનું નામ?
મનસુખલાલ ભાણજી નાયાણી. દેપરથી લઈને તમે ધાવડા સુધી જુઓ, તમે ને ભાવ વિથોણ તે ખેતા બાપા તે ભડલી સુધી જુઓ કે રસ્તો કેવો હોય, તમે બતાવો એને કેવી હાલતના હે, મોતના કૂવા જેવો છે. અને એક્સિડન્ટ થાય ને એ કેને કહેતા નથી, દવાખાના ભેગા જ થઈ ગયા હકીકતમાં.
હમ હવે શું માંગ છે?
અત્યારે માંગ છે કે ભાઈ એનું જલ્દી કરે. મહારાજને પૂછી તો મહારાજ કહે મને આ કીધું એટલું જ કરવાનું, નથી બોર્ડ મારેલો, નથી આ ડ્રાઈવર જો કે બોર્ડ મારેલો, એની પરિસ્થિતિ શું થશે ઊભી કે તમે જાણો રા બધા.
તમે જોયું તો
તો હવે શું તંત્રની બેદરકારી કે કોન્ટ્રાક્ટરની?
બે દિવસ પહેલાં જ
કોન્ટ્રાક્ટર એવા છે ને તંત્ર પૂછા કરતું નથી. હવે જે હોય તે એ લોકોના અંદર અંદર આ રસ્તો હોય ને જલ્દીથી જલ્દી બને એટલી અમની માંગ છે. તમે રસ્તો જુઓ અત્યારે કઈ હાલતમાં, તમે બધે બતાવો.
તો એ લોકોને ખ્યાલ આવે. ભૂપેન્દ્ર પટેલ સુધી એ વાત પહોંચવી ખપે. અમે તો એ કહી રહ્યા કે એને ખ્યાલ આવે કે આ ગામમાં આટલું નીતિન પટેલ દઈ ગયા તો એ રસ્તો કેમ નથી બન્યો, એ એને કહી શકે ને એનું કારણ શું છે એ ભૂપેન્દ્ર પટેલ પૂછી શકે છે ને. ને આ કેનું નુકસાન છે? સરકાર નથી, આપણું જ નુકસાન થાય ને. એટલે અમે કર્યા વહેલી તે વહેલી એને ભૂપેન્દ્ર પટેલ એને જાણ કરે, ઉપર તો દબાણ આવે ને તો જ એને કામ થશે, બાકી કામ નહીં થાય. આ મારી માંગણી એમ.
બાકી ખરેખર મને છેલ્લું કહેવું, મને પાટીદાર યુવક મંડળના પ્રમુખ તરીકે મારી એક માગણી છે.
આજે પણ વિથોણ આવ્યા છે, આપણે અગ્રણીઓ સાથે પણ મુલાકાત કરી, તમે પણ હાજર છો, શું કહેશો?
સૌપ્રથમ તો હું તમારો આભાર માનીશ કે તમે અમારા કરતાં વધારે તમે જે ચિંતા કરો છો આ રસ્તા ઉપર. અને વાત રહી આ રસ્તાની, તો મેં આજથી વીસ દિવસ અગાઉ લેખિત મેં રજૂઆત કરી હતી, ચાર તારીખના ચાર બાર બે હજાર ત્રેવીસના મેં રજૂઆત કરેલી હતી કાર્યપાલક ઇજનેર નખત્રાણા સાહેબને કે ભાઈ માજીરેથી ભડલી વાયા ભડલીથી દાવડા જે આ અમારો જે રસ્તો છે એ બે છેલ્લા બે હજાર સત્તરમાં બનેલો છે, તો ઘણા વર્ષોથી અને રસ્તો બહુ ખરાબ છે. ને હમણાં જ મારા મિત્ર વાત કરી આપણા શાંતિલાલભાઈ નાયાણી કે ભાઈ અન્યથા કોઈ અમને જનતા એવો કોઈ આંદોલન કરવો પડે એના માટે અમને મજબૂર ન કરો. તો મારી તંત્ર પાસે એક અપીલને રિક્વેસ્ટ છે કે દાવડાથી વિથોણ, વિથોણથી મોરજર ભડલી અને કલ્યાણપર માજીરે સુધી જે રસ્તો છે, જે સરકાર તો ગ્રાન્ટ આપે છે પણ ક્યાં તકલીફ છે એ કંઈ દેખાતું નથી. આજે પણ તમે મારી પાછળ જોઈ શકો છો કે વિથોણની દાવડા વચ્ચે એક પુલ ખાડો ખોદી નાખ્યો છે પુલ બનાવવા માટે, પણ એ ખાડો મેં ઘણા સમયથી જેવી પરિસ્થિતિમાં મેં અગાઉ જોયો હતો એ જ પરિસ્થિતિમાં આજે પણ દેખાય છે. અને અહીંયા કોઈ સાઇન બોર્ડ નથી અને તંત્રને ધ્યાન, કોઈ તંત્ર પોતાનું કેમ કામ કરી રહ્યું કંઈ ખબર નથી પડતી, કોઈ સાઇન બોર્ડ નથી અને કંઈ અકસ્માત થાય તો એ જવાબદારી ખુદ જેને જેનો અકસ્માત થાય એની જવાબદારી રહેશે એવું લાગે છે મને. તો મારી આ આપના માધ્યમથી તંત્ર પાસે એક અપીલ છે કે વહેલી તકે અમારો રોડ બનાવવામાં આવે અને રોડ ઉપર દેખરેખ રાખવામાં આવે અને રોડ જલ્દી અમારે બનાવવામાં આવે.
ગુલામભાઈ, ખાસ કરીને કહેવામાં આવે કે દસ ગામ છે, વિથોણ છે, વીજ બદલી છે, કલ્યાણપર છે. આજે શાંતિભાઈ વાત કરી કે દસે ગામ અમારે ભેગું છે, શું કહેશો એ બાબતે તમે?
બિલકુલ સાચી વાત છે. જે વિથોણ આમ તાલુકો અમારો નખત્રાણા, પણ જે અમારા દસ ગામડા છે ને એને અમે વિથોણ ને બધી રીતે અમે મોટું વિથોણ મોટું શહેર માનીએ છીએ, કારણ કે અમારી શાળા વિથોણમાં, અમારો પીએચસી દવાખાનું સરકારી મોટું વિથોણમાં, અમારે જે નાના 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 વર્ગના જે લોકો છે ને એ જે રાશનિંગ દુકાન જે મોટી મોટી છે ને એ વિથોણમાં છે. એટલે અને અમારી પોસ્ટ ઓફિસ એમ મોટી પોસ્ટ ઓફિસ અમારી વિથોણમાં, એટલે વિથોણ અમારું હબ કહેવાય અને શહેર કહેવાય. અમે વિથોણને પણ શહેર માનીએ છીએ. તાલુકો અમારો નખત્રાણા છે, પણ અમે અમારા જે દસ ગામ છે ને એને વધારે વિથોણમાં જ લેવડ દેવડ હોય છે. અને એટલા માટે અમે તંત્ર પાસે અપીલ કરી છે કે તમે એક ફેરા તમે રાઉન્ડ તો મારો વિથોણથી ભડલી આવો તો ખરા કે રસ્તાની પરિસ્થિતિ શું છે તમે જુઓ તો ખરા. ને સાહેબ અકસ્માત થાય છે. હાજી હા, પંદર દિવસ પહેલાં જ લક્ષ્મીપુર અને ભડલી વચ્ચે એક અકસ્માત થયો હતો. મારા ગામનો જ માણસ હતો, અને સાહેબ, એના અકસ્માત ખાલી ખાડામાં ગાડી પડી જવાથી અકસ્માત થયો હતો, લાઈવ દેખ્યો મેં.
આગળની શું રણનીતિ રહેશે?
આગળની રણનીતિ કે મારા મિત્ર વાત કરી શાંતિલાલભાઈ પ્રમુખ ને, હું એને જાહેર ટેકો આપું છું શાંતિલાલભાઈને કે સાહેબ, તમે આગળ વધો, અમે તમારે બધા, અમે દસ ગામના લોકો તમારી સાથે છીએ, અમે આ રસ્તા માટે તમારી સાથે છીએ. જે વાત કરી કે અમે જલતા આંદોલન કરશું, હું અમારો સંપૂર્ણ ટેકો શાંતિલાલભાઈને સાથે છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzalo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.